બનાસકાંઠા જિલ્લાના થરાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ચોમાસામાં વરસાદ ખેંચાતા પાકને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. ખેડૂતોએ બાજરી, મગફળી અને એરંડાનું વાવેતર કર્યું છે. વરસાદની અછતને કારણે પાક મુરઝાઈ રહ્યો છે. તેમણે વાવ થરાદની મુખ્ય કેનાલથી સબ કેનાલો અને માઇનોર કેનાલોમાં તાત્કાલિક પાણી છોડાવવાની માંગ કરી છે. શેરાવ માઇનોર કેનાલનું કામ છેલ્લા પાંચ વર્ષથી અધૂરું છે. ખેડૂતોની માંગ છે કે જ્યાં સુધી જમીન સંપાદન કરવામાં આવી છે ત્યાં સુધી કામ પૂર્ણ કરવામાં આવે. પિયત મંડળીના ફાઇટર મશીન અંગે પણ ફરિયાદ છે. માત્ર પચીસ ખેડૂતોને જ મશીન આપવામાં આવે છે. બાકીના મશીનોની તપાસ કરી અન્ય ખેડૂતોને આપવાની માંગ કરી છે. વરસાદની રાહ જોવાના કારણે ઊભો પાક બળી રહ્યો છે. ખેડૂતોએ જ્યાં સુધી કેનાલનું કામ પૂર્ણ થયું છે ત્યાં સુધી તાત્કાલિક પાણી પહોંચાડવાની માંગ કરી છે, જેથી તેઓ પોતાના ખર્ચે પાણી મેળવી પાકને બચાવી શકે. આ પ્રસંગે ખેડૂત આગેવાન થાનાભાઈ પટેલ, તેજાભાઈ સહિત મોટી સંખ્યામાં ખેડૂતોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
પત્ર આપ્યો, શું મુદ્દો હતો?
આજ રોજ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોની આગેવાની હેઠળ થરાદ પ્રાંતમાં નર્મદા નહેરને લઈને આવેદનપત્ર આપ્યું છે. અત્યારે વરસાદ થોડો ખેંચાયો છે, ત્રીજા પાણીની ખાસ જરૂર છે. મગફળી, બાજરી અને જુવાર જેવા પાકોની અંદર પાણીની તંગી આવવાથી પાક મુંઝરાઈ રહ્યો છે. તો સબ કેનાલ અને ડિસ્ટ્રીબ્યુટર અને માઇનર કેનાલની અંદર પાણી છોડવામાં આવે, જેથી કરીને ખેડૂતોનો પાક બચાવી લેવાય. જેના લીધે અમે આવેદનપત્ર સાહેબશ્રીને આપ્યું છે અને મીડિયાના માધ્યમથી ઉપર પણ વિનંતી કરી છે કે તાત્કાલિક પાણી છોડવામાં આવે, જેથી મારો પાક બચાવી શકાય.